નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે અને આપનું સ્વાગત છે ગિરીશભાઈ.
ધન્યવાદ.
ગિરીશભાઈ આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર છે. જીઓપોલિટિક્સ ના પ્રવાહો કઈ દિશામાં વળાંક લે છે, આર્થિક પ્રવાહો, ઇન્ટરનેશનલ પોલિટિક્સ અને ઇન્ટરનેશનલ ઇકોનોમિક્સ એ બંનેની બાબતમાં ગિરીશભાઈ ખૂબ જાણકાર છે. એટલે અમે ગિરીશભાઈને વિનંતી કરી છે કે આ હમણાં આપણે ત્યાં ક્યારેક આપણે એને તાલિબાનને ત્રાસવાદી સંગઠન કહેતા હતા, ત્રાસવાદીઓ, ટેરરિસ્ટોની સાથે આપણે સંબંધ કઈ રીતે હોઈ શકે, પણ ટેરરિસ્ટ જો કાબુલની રાજધાનીમાં શાસન કરતા હોય તો એમની સાથે છે ને નરેન્દ્ર મોદી ગળે મળે તો આ માહોલ શું સર્જાઈ રહ્યો છે ને એનો લાભ છે ને ભારત લઈ રહ્યું છે કે બીજા દેશો લઈ રહ્યા છે, આપણે છે ને એમાં પ્લેયર છીએ કે નહીં, આપણે છે ને એ સાચી દિશામાં જઈ રહ્યા છીએ કે નહીં, ચીન અને રશિયા એ આપણને કઈ દિશામાં દોરવા માંગે છે અને ટ્રમ્પભાઈનો શું ખેલ છે. મને લાગે છે ગિરીશભાઈ જ્યારે વાત કરે ત્યારે આખો ગ્લોબલ પર્સપેક્ટિવની વાત કરે છે, એટલે હું વધારે સમય ન લેતા ગિરીશભાઈનું સ્વાગત કરું છું દર્શકો વતી અને મારી વતી, અને સીધે સીધા જ આપણે ગિરીશભાઈની પાસે જઈએ છીએ. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે અને આપ વરસો.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. હવે આમાં જે ડેવલપમેન્ટ થયું, કોઈ પણ ડિપ્લોમેટિક મુવમેન્ટ હોય ને એ રાતોરાત ન હોય. બેક ઓફિસની અંદર ઘણી બધી વાતો થતી હોય, એનું શું મતલબ છે, શું કરવાનું છે, એ બધું ડિસાઈડ થઈને પછી આવતા હોય. હવે આની અંદર જે આપણે વાત કરીએ કે કાલે તાલિબાનને આપણે એમ કહેતા હતા કે ભાઈ ગુડ તાલિબાન બેડ તાલિબાન ન હોય, આ યુપીએ સરકાર નક્કી કરે કે ભાઈ સંબંધ શું રાખવા છે, ઈ વખતે એમનો પરિપ્રેક્ષ હતો. હવે આપણા પડોશમાં કોકના છૂટાછેડા થાય, કોક પરણી આવે તો આપણે ખાલી એમાં ભાગ જ લેવાનું હોય, આપણે એમાં કઈ કરી શકવા નથી. આપણે એનું શું લાભ મળે છે? આજે અફઘાનિસ્તાનમાં રેજીમ ચેન્જ થયું, બાંગ્લાદેશમાં થયું, શ્રીલંકામાં થયું, નેપાળમાં થયું, એ એમનો ઇન્ટરનલ મેટર છે. આપણી ડિપ્લોમસી એની અંદર કેવી રીતે વે આઉટ કરે છે એ આપણી હોશિયારી કહેવાય. તો આને પરિપ્રેક્ષમાં તમે જુઓ તો આનું આવ્યા પાછળના ઘણા બધા બીજા સમીકરણો છે. પહેલા તમે જુઓ તો અમેરિકાનો ખુલ્લો ચહેરો આવ્યો પછી છે કે ફેબ્રુઆરી 29, 2020માં દોહાની અંદર એક અમેરિકા તાલિબાન મીટિંગ થાય છે, જેમાં ઘણા બધા મુદ્દાઓ નક્કી થતા હતા. એમાં એ લોકોએ પહેલા એમ કીધું કે અમારા જે $7 બિલિયન એસેટ તમે અફઘાનિસ્તાન સરકારના ફ્રીઝ કર્યા છે એ ખોલી આપો એટલે અમે ડેવલપમેન્ટ કરીએ. પહેલી વાત અહીંયા યુએસએ ફરી ગયું. એણે કીધું કે બાઇડનના ટાઈમનું હતું, એટલે એ બધું જે કરવા માંડ્યું. પછી એ લોકોએ અમુક શરતો રાખી હતી કે ભાઈ 13,000 માણસો અમે ઓછા કરી નાખશું મે 2001 મે 2021 સુધીમાં. એટલે અમે અમારું સ્ટ્રેન્થ હટાવીએ અને 8,600નું રાખશું. એની અંદર પણ એ લોકો પછી ગાલાતાલા કરવા માંડ્યા. એટલે બગરામ એરપોર્ટ જે બનાવ્યો હતો, એ ઓરિજિનલ બગરામ એરપોર્ટ જે છે ને એ રશિયાએ બનાવ્યો હતો અને એ ડબલ સ્ટ્રીપનો એરપોર્ટ એવી રીતે બનાવ્યો હતો કે મેક્સિમમ લોડના પ્લેન વોર લાઇકમાં હોય કે કાર્ગો પ્લેન્સ હોય ત્યાં ઉતરી શકે. એટલે એ લોકોએ પોતાના એના માટે બનાવ્યો હતો, જેમાં અમેરિકાએ તો આવીને ઘૂસપેટ કરી હતી. એટલે ઈ મુદ્દો રહ્યો, ત્યાં પણ એ લોકોએ પોતાની વાતને રાખ્યા નહીં. પછી એને જે શરતો રાખી હતી કે ભાઈ આઈએસઆઈએસ નો એક ભાગ અલગ થઈ ગયેલો હતો કાબુલમાં, એને તમારે ત્યાંથી કાઢી મૂકવાના, ઈ શરત હતી તાલિબાન સરકાર સાથે. એના પછી એ લોકોએ જેવી પોતાની જબાન ફરાવી તો કાબુલમાંથી જ્યારે આ લોકો નીકળતા હતા ત્યારે પણ આઈએસઆઈએસ ની એક વિંગે એ લોકોના એરપોર્ટ ઉપર હુમલો કરી અને સારા એવા ઓફિસરોને મારી નાખ્યા હતા. એટલે એ લોકો પોતાનો દબદબો દેખાડતા હતા અને અફઘાનિસ્તાનને એ પોતાની વાતનો અભિમાન હતો કે એણે રશિયાને હંફાવ્યો હતો, તો અમેરિકાની કોઈ બિસાત હતી જ નહીં. એટલે તમે કોકના ઘરમાં ઘૂસીને, અત્યારે તમે જુઓ તો એણે પોતાના લેક્ચરમાં એક ઇનડાયરેક્ટ ઓલું આપ્યું કે ભાઈ અફઘાનિસ્તાન કોઈનાથી ગભરાતું નથી, અમે એક ઇંચ પણ બગરામનું કોઈને દેશું નહીં અને અમે સ્વાભિમાની દેશ છીએ અને અમારી પાસે ઘણું બધું છે. એ એણે ઈશારો કર્યો. એના પાછળનો જે ઈશારો હતો એ આપણે પછી વાત કરશું કે આની અંદર પછી શું થયું કે એ લોકો એના પૈસા આપ્યા 3.5 બિલિયન ડોલર દર વર્ષે ડેવલપમેન્ટ ફંડ માટે, એ ત્યારે દોહા એગ્રીમેન્ટમાં નક્કી થયું, તો એ પણ પૈસા અમેરિકાએ અફઘાનિસ્તાનને આપ્યા નહીં. હવે આ બધા સમીકરણો જ્યાં સેટ થતા હતા ત્યાં આપણે ઇન્ડિયાનો રોલ ગણીએ તો ઇન્ડિયા સાથે અફઘાનિસ્તાનના રિલેશન હંમેશા સારા રહ્યા. 1976માં આપણે એ લોકોને એક ડેમ બનાવીને દીધો હતો, જેને અફઘાનિસ્તાન ઇન્ડિયા ફ્રેન્ડશીપ ડેમ કહેતા, સલમા ડેમ. ઈ 76માં આપણે એને ડેમ બનાવ્યો કે એની પાસે એક જ રિવર હતી, હારી રિવર. હારી રિવરના મુહાના ઉપર આપણે ડેમ બનાવી દીધો. એના લીધે અફઘાનિસ્તાનમાં 70,000 હેક્ટરની જમીન ફળદ્રુપ થઈ અને ત્યાં અનાજ ઉગવા માંડ્યું. 30 મેગાવોટનો આપણે એ લોકોએ હાઇડ્રો પાવર સ્ટેશન બનાવવામાં આપણે એને મદદ કરી હતી. એટલે એ વખતે એ એહસાન હજી અફઘાનિસ્તાન ભૂલ્યું નથી. પછી જે પણ સમીકરણો થયા ત્યાં આતંકવાદ વધ્યો, ઘણા બધા એના રસ માંડ્યા, પાકિસ્તાન એને ડિસ્ટર્બ કરવા માંડ્યું અને પાકિસ્તાન કોના કહેવાથી ડિસ્ટર્બ કરતું હતું એ હવે જગજાહેર થયું. એટલે અમેરિકાની હાલત એવી થઈ ગઈ કે હવે શ્રીલંકા, એને એમ હતું બાંગ્લાદેશ એને કદાચ જગ્યા આપશે, સેન્ટ માર્ટિન આઇલેન્ડ, એ મળ્યું નહીં. શ્રીલંકામાં એને ફાંફા માર્યા, મળ્યું નહીં. પછી ટાપુ, ઇન્ડિયન ઓશનમાં ઘણા બધા ટાપુઓથી નિગોશિએટ કરતો હતો, પણ એ બેસવામાં ચાઇના પણ એને ડિસ્ટર્બ કરતું હતું, એટલે એ પણ એને ખતરો લાગ્યો. જીબુટીની અંદર કેટલા દિવસ હવે આ લોકો બેસી શકશે, આફ્રિકાનો રવૈયો બદલાય પછી એ નક્કી નથી. એટલે એ ડેસ્પરેટલી એક જગ્યા ગોતતો હતો પાછી, અને એને એમાં એમ લાગ્યું કે તાલિબાનને પટાવીને બગરામ જો લઈ લઉં તો એ તજકિસ્તાન, આખો break away Russia, China, India, Pakistan, UAE બધાને એ જગ્યા પર બેસીને કંટ્રોલ કરી શકશે. એટલે એનામાં એ બહુ એનો ઇન્ટરેસ્ટ હતો જેના માટે એ આવ્યો હતો. પણ બહુ સ્માર્ટ મૂવ કરી ગયા અફઘાનિસ્તાન વાળા કે એ લોકો બીજે ક્યાંય નથી જતા, સીધા ઇન્ડિયામાં આવ્યા.
ને ઇન્ડિયા પાછળ આવવાનું કારણ શું કે આપણે એમને આગળ મદદ કરી હતી. આપણે 2016માં મોદી સાહેબ ગયા હતા ત્યાં અને એમણે ત્યાં ડિક્લેર બી એવું કર્યું જાણે એમણે 24 કલાકમાં ડેમ બનાવી દીધો છે અને બધો પ્રોગ્રેસ અફઘાનિસ્તાનનું થઈ રહ્યું છે. એટલે આ લોકો આવ્યા પછી હવે તમે ઇન્ડિયાની પરિસ્થિતિ જુઓ ને તો આપણે ત્યાં એક રૂટમાં આપણે 1 બિલિયન ડોલરનો ધંધો કર્યો છે. એ લોકોનો જરાંગ દેલારામ હાઈવે કહેવાય છે, જે આપણે બનાવી દીધો હતો 218 કિલોમીટરનો. એનાથી આપણે 1 બિલિયન ડોલરનો ધંધો એ કર્યો છે. એ નાનો પેચ છે જે અફઘાનિસ્તાન અને આપણે ડોલ પડી કાશ્મીર થ્રુ નીકળે છે. એટલે અત્યારે જે ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે એનામાં આપણે રસ્તો કરવો હોય તો નંબર 1 આપણે ઈ એડવાન્ટેજ થાય. ઈ એડવાન્ટેજમાં પાકિસ્તાન પણ ચાઇના નહીં નડે, કારણ કે એનો જે ગ્વાદર અને ચાબાર પોર્ટનો જે કાબુલ સુધીનો રોડનો લિંક છે અને બીઆરઆઈ ની વચમાં જે ભાગ તૂટે છે એમાં આ તમારો ઝરાંગ ડેલારામ હાઈવે જ કામ આવશે. એટલે એ એક રિંગ રોડ જેવું બનેલું છે. એટલે ઇકોનોમિકલી તમે જુઓ તો અત્યારે એક બહુ સુનેરો મોકો આપણી પાસે છે કે આપણે જે બીઆરઆઈ નો વિરોધ કરી રહ્યા હતા. હવે આની અંદર બે ચીજો બહુ ક્લિયર છે કે જો મોદી સાહેબ થતું હોય કે આપણે બીઆરઆઈ નો એડવાન્ટેજ લઈ અને બિઝનેસ કરી શકશું તો એમાં આપણે ત્યાં ગયા છીએ કે જાશું એમાં કોઈ નુકસાન નથી. પણ જો આપણે ઈ ઇન્ટેન્શનથી જઈએ કે ચાઇનાના બીઆરઆઈમાં, કારણ કે સિયાચીનનો એરિયા કબજે કરીને બેઠું છે ને આપણે એને કાઉન્ટર કરશું તો કદાચ આપણી આ બીજી ગંભીર ભૂલ હશે. એટલે આ બધા એરેન્જમેન્ટ છે જોયા પછી, કારણ કે સરકારી કોઈ હજી સ્ટેટમેન્ટ આવ્યું નથી એમના ફોરેન મિનિસ્ટરના બોલ્યા પછી, ખાલી ભાઈબંધી કરી આપણે ફોટા દેખાડ્યા, ફોટોશોપની અંદર નહીં, તમે ડિક્લેરેશન શું આપ્યું એ હજી કોઈ જાહેર કરતું નથી. હવે આની અંદર તમે જુઓ તો બગરામ એરપોર્ટમાં એક મોટી ગેમ થઈ ગઈ હતી કે જ્યારે અમેરિકન્સ ગયા ત્યારે બગરામ એરપોર્ટને ઓપરેટ કોણ કરે, એની અમુક જમીનો ચાઇના પાસે હતી અને ચાઇના ઈ પટ્ટો લઈને રાખ્યો હતો જ્યાં મેક્સિમમ રેર અર્થ મટીરિયલ ત્યાં છે. હવે અફઘાનિસ્તાનમાં તમે જોવા જાઓ તો એટલા બધા રેર અર્થ મટીરિયલો ત્યાં છે, એમાં કોપર છે, આયરન છે, ગોલ્ડ છે, લિથિયમ તો એની પાસે લગભગ 40 લાખ ટન છે, 44 લાખ ટન. પછી નેચરલ ગેસ અને ઓઇલ બી છે એની પાસે. હવે એ એક નોન એક્સપ્લોર્ડ એરિયા છે, આખો વિર્જિન એરિયા કહેવાય. હવે એની અંદર ચાઇનાને રસ છે, રશિયાને તો ચાઇના કરશે એટલે રશિયાને મળશે. હવે આપણે એની અંદર કેટલું આપણે ઘૂસી શકીએ છીએ. હવે આની અંદર મજા શું હતી કે આપણે અહીંયાથી જ્યારે સિંદૂર થયું ત્યારે એક 23 કન્ટ્રીઝની અંદર ટર્કીની એક એરપોર્ટનું મેનેજમેન્ટ સંભાળતી કંપની સેલિબી હતી, એને આપણે રાતોરાત અમદાવાદના એરપોર્ટથી પણ કાઢ્યો અને આપણે અદાણી સાહેબને એ એરપોર્ટ મેનેજમેન્ટનું કામ આપી દીધું. એ સેલિબી એટલા માટે કારણ કે ટર્કીએ પાકિસ્તાનને મદદ કરી હતી. હવે એ કંપની અહીંયાથી નીકળી તો બલગ્રામમાં ન્યુટ્રલ રહેવા માટે અફઘાનિસ્તાને બહુ હોશિયારી કરી અને કંપની હતી જીએએસી દુબઈની, એને એરપોર્ટ મેનેજમેન્ટ આપ્યો, પણ એમની પાસે સ્ટ્રેન્થ નહોતું એટલે સેલિબીના માણસો જે આપણે કાઢ્યા ટર્કીના એ બધા અફઘાનિસ્તાન પહોંચી ગયા.
એટલે અત્યારે ઈ એરપોર્ટ દુબઈએ કંટ્રોલ કરી રહ્યું છે, ઇનડાયરેક્ટલી ચાઇનાએ કરી રહ્યું છે, અને આપણે એની અંદર કેટલો ભાગ ભજવીએ, કારણ કે એ લોકો જે અત્યારે શરત કરી એવા સમાચાર મળ્યા કે ભાઈ એરપોર્ટ મેનેજમેન્ટ તમે કરી આપો તો આપણા ઓફિસરો ત્યાં રડાર કંટ્રોલનું, પછી આઈએલએસ સિસ્ટમ જે હોય છે, ઇન્સ્ટ્રુમેન્ટલ લેન્ડિંગ સિસ્ટમ, કે ભાઈ અંધારામાં કે વાવાઝોડામાં પ્લેન ઉતરી શકે, એ બધી સિસ્ટમ્સ આપણે એમને ડેવલપ કરીને આપી શકીએ. એટલે એ અમેરિકાને સબક છે કે આઈએલએસમાં જે તારી મોનોપોલી હતી એ નહીં, કદાચ ઇન્ડિયા પણ અમને કરી આપી શકે છે. એટલે ઘણા બધા મેસેજીસ આપી ગયા છે. આપણે એમાં જ પડ્યા રહ્યા કે ભાઈ સ્ત્રીઓને બોલાવ્યા અને સ્ત્રીઓને ન બોલાવ્યા, કોઈ રિપોર્ટરે એ તકલીફ ન કરી કે ભાઈ આ શું કામ આવ્યો.
રાઈટ.
એટલે આ બધા જે એરેન્જમેન્ટ આપણે જાણવા જાણી છે કે અડધો રસ્તો આપણી પાસે ક્લિયર છે, આપણે આગળ અફઘાનિસ્તાનથી મદદ કર્યું છે અને અત્યારે જે એનો રેર અર્થ મટીરિયલ છે એની ઉપર અમેરિકાની નજર છે. એટલે કોઈ પણ શરતે ચાઇના કે રશિયા હવે ત્યાં અમેરિકાને ઘૂસપેટ કરવા દે એમ છે નહીં. હવે અમેરિકા એને કેવી રીતે રિટેલિએટ કરે છે અને એનો જવાબ આપણને 48 કલાકમાં મળ્યો કે પાકિસ્તાને અફઘાનિસ્તાન ઉપર એટેક કર્યો. એટલે કેટલો બધો સેમાં અમેરિકા અને પાકિસ્તાન છે, આપણે એનાથી અલર્ટ રહેવાની જરૂર છે. એટલે આપણે અત્યારે અફઘાનિસ્તાનને બળુકો કરવો પડે તો જ આપણી બચત છે. જી.
મને લાગે છે ક્યારેક નજીબુલ્લા, જે આમ તો રશિયન પપેટ હતા, જેને ફાંસીએ ચડાવી દીધા પછી રશિયન, પ્રો રશિયન.
હા.
બીજું, અમેરિકાએ ઓસામા બિન લાદેનને ક્રિએટ કરીને ત્યાં લડાઈ ચાલુ કરાવી હતી પોતાના તરફથી, અને અમેરિકાએ જ ઓસામા બિન લાદેનને, જે અબજોપતિ હતો આમ તો સાઉદી અરેબિયાનો, એને ખતમ પણ કર્યો પાકિસ્તાનની અંદર.
હા.
એટલે મને લાગે છે ઇન્ટરનેશનલ ડિપ્લોમસી અને એ જો બરાબર સમજવામાં આવે, આપણે જે કહ્યું કે ત્યાં રેર અર્થ એ આખો ત્યાં જે એના પેટાળમાં જે પડ્યા છે એના ઉપર બધાની નજર હોય, પણ ભારત પોતે શું કરે છે?
ઘણું છે. હા.
અને બીજું, આપે પાછો બીજો એક મુદ્દો પણ કહ્યો કે એરપોર્ટનું સંચાલન કરવા માટે તો આપણે ત્યાં તો આપણા એરપોર્ટ તો આપણે અદાણીને સોંપી દીધા છે, તો અદાણી ત્યાં આગળ આપણે એને મોકલી શકીએ કે ભાઈ તું સંચાલન કર.
અડાણી એવા એરિયામાં નહીં જાય, ત્યાં તો આપણા ગવર્મેન્ટના એમ્પ્લોય જે સિપાહીઓ છે ને એ લોકો જ જશે. આપણે ભૂતકાળમાં જોયું છે, ઈરાન ઈરાક વોર થઈ ત્યારે પણ જો તેલ લેવા જવું પડ્યું તો તમારી શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના માણસો ગયા હતા.
હા,
અમે એના પર એક આર્ટિકલ લખ્યો હતો કે એમના જે ત્યારે ચેરમેન હતા HD Joshi કરીને મેડમ મિસિસ, એમણે બહુ પ્રાઉડલી કીધું હતું કે ભાઈ હજી પણ એક એટમોસ્ફિયર એવો છે કે ગવર્મેન્ટ એમ્પ્લોય જે છે ને એ પોતાને સિપાહીથી કમ નથી સમજતો. તો કે જેવું અમે મુવમેન્ટ કર્યું કે ભાઈ આપણે ઓઇલ લઈ આવવાનું છે ઈરાકથી વોરની વચમાં, તો કે એકે માણસ એવો નતો કે we will go, એ કે આ સ્પિરિટ હતી એ ગવર્મેન્ટ એમ્પ્લોય જે એસીઆઈ તમે વેચવા કાઢી હતી.
સાચી વાત.
એટલે પ્રાઇવેટની અંદર જે ફરક છે, એટલે એ તો સવાલ જ નથી. આપણે અત્યારે જે ત્યાં ગયા હશે એ એરફોર્સના જ માણસો હશે, રિટાયર્ડ જે લોકો એક્સપર્ટ હશે એ લોકો જ ગયા હશે, કારણ કે એ લોકોની જ હિંમત છે. પણ એ સોદો કરવામાં કઈ ખોટું નથી. હવે તમે નજીબુલ્લાની જે વાત કરી તો તમને ખ્યાલ હતો, નજીબુલ્લાની આખી ફેમિલી અહીંયા છોકરાઓ પછી રહ્યા અને ભણ્યા.
આપણે એમને સંરક્ષણ આપેલું હતું, પણ એ વખતે બીજા કોઈનું ઓબ્જેક્શન નહોતું, કારણ કે રશિયાને કાઢવા માટે જ આ લોકો નજીબુલ્લાને મારી નાખ્યો અને રશિયાને કાઢ્યો. પછી ત્યાં એક વેક્યુમ જેવો એરિયા થયો. ચાઇનાએ ચૂપચાપ જે પેસારો કર્યો, તમે જો અત્યારે બલગ્રામની આજુબાજુ એરિયા બી એણે લઈ રાખ્યો છે, એનું બીઆરઆઈ ચાલુ થઈ ગયું છે. હવે આ જો રોડ બને છે તો તમે એક જુઓ કે ચાબાર અને ગ્વાદર પોર્ટથી આ લોકોની જે ગણતરી છે કે તમે દરિયાને માર્ગે મૂકી દેશો તો તમે જો મેપ જુઓ ને તો તમારા ચાબાર પોર્ટથી સામે તમારે મસ્કત 300 કિલોમીટર જ થાય છે. એનો મતલબ એ થયો કે 2 થી 4 કલાકની અંદર શિપો ત્યાં પહોંચી શકે છે. હવે ઈ રૂટ જો ચાલુ થાય તો તમારે બધાની દબદબો ઓછો થઈ જાય, તમારે કોઈ ટેન્શન, તમારી મુવમેન્ટ બહુ ફાસ્ટ થઈ જાય. આજે ચાઇનાથી ઈરાન સુધીની રેલવે લાઈન ઓલરેડી ચાલુ કરી દીધી ચાઇનાએ, 15 દિવસની અંદર એ માલ આવજાવ કરે છે અને એ લોકોએ રૂટિન ચાલુ કરી દીધું. એટલે ઘણા બધા સમીકરણો બદલાય છે. દરિયામાં જ્યાં તમે નીચેથી જઈને 13,000 કિલોમીટરનો શોર્ટ હતો, એ તમે નોર્થ ઇસ્ટનો જે હાઈવે, આપણે એન્ટાર્કટિકાનો દરિયાનો રૂટ જે ચાલુ કર્યો ચાઇના રશિયાએ, એ લોકો પાસે કટર નહોતા, આઈસ કટરો, એટલે એ એમણે બનાવી લીધા ન્યુક્લિયર ઉપર, એટલે એ વર્ષો વર્ષ ત્યાં રહી નીકળે. એટલે તમે જુઓ કે યુરોપ પણ એ લોકોના પગલે ચાલવું પડશે, કારણ કે યુરોપને સસ્તો અને ફાસ્ટ માલ જોતો હશે તો એ લોકોને એટલાન્ટિક વાળો રૂટ જ વાપરવો પડશે, જેને નોર્થ ઇસ્ટ કોરિડોર કહે છે. કેનેડાને એમાંથી ભયંકર આવક થશે, કારણ કે એ રૂટ ઉપર 2 થી 3 કેનેડાના પોર્ટ બનશે, ત્યાં એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે. એટલે આ લોકો જે થિયરી લઈને આવ્યા છે અત્યારે ઈરાન, ચાઇના, રશિયા ટુગેધર, કે ભાઈ અમે લોકો તમને સમૃદ્ધ થવું હોય તો અમારા ભેગો આવો અને જો તમને લડાઈ કરવી હોય અને હથિયાર ખરીદવા હોય તો ત્યાં જાઓ. હવે સીધો ઈસ્ટ વેસ્ટ ડિવાઈડ થઈ ગયું છે. આફ્રિકા હોશિયાર થઈ ગયું છે, આફ્રિકા મોટી ઇકોનોમી થવા જઈ રહી છે. એટલે આ બધા અરેન્જમેન્ટમાં હવે જો આપણે આ દાખલો દેખાડી દીધો કે પાકિસ્તાન જઈને અમેરિકામાં ખોળામાં બેઠો કેટલા દિવસ, એમને એક ફિલ્ડ માર્શલ મળ્યો અને એમને ઇનામ મળ્યું અને એને પૈસા મળ્યા, બાકી એના પછી શું? હવે અત્યારે અફઘાનિસ્તાન જો આ પાકિસ્તાન પર એટેક કરે છે તો આજે અમેરિકાનો એક સ્ટેટમેન્ટ નથી કે અમે તમને પ્રોટેક્ટ કરશું. હવે અહીંયા એડવાન્ટેજ શું થાય છે કે જો અફઘાનિસ્તાન પાકિસ્તાન ઉપર એટેક કરે છે તો ઇન્ડિયામાં રાફેલ અને M15ની જે મારામારી હતી એમાં ચાઇના એને સાથ દીધો. અફઘાનિસ્તાનની સામે ચાઇના એને સાથ નહીં દે તો પાકિસ્તાન કેટલા દી લડી લેશે એના ભેગું? હવે ત્યાં તો ઓલરેડી 3 ટુકડા છે, આપ જાણો જ છો. પશ્તુન જે છે એ કોઈ દિવસ એમને માનવા તૈયાર નથી, કે એ એમ જ કહે છે કે અમે તો અફઘાનિસ્તાની જ છીએ. એટલે એ એક ટુકડો થાય છે, કેપીનો ટુકડો થાય છે, બલુચિસ્તાનનો ટુકડો થાય છે, સિંધમાં શાંતિ નથી. એટલે પાકિસ્તાને પોતાનું ઘર સાચવી લેવું પડે. હવે એ જેમ કહે છે કે અમે કંટ્રોલ કરી લેશું, અને ત્યાં જે મોટો ડખો થયો છે એ આપણે જે પરિસ્થિતિ છે કે આ લોકોએ આખું એડમિનિસ્ટ્રેશન, આર્મી, કલેક્ટરેટ બધું એ લોકોએ પંજાબીઓએ હાથમાં લઈ લીધું છે, જેનો ભયંકર વિરોધ થઈ રહ્યો છે.
ટ્રુ.
એટલે ઓબ્વિયસ છે કે ત્યાં જે ડિસેટિસ્ફેક્શન છે, એટલે આર્મી જે પંજાબની હતી, બીજા જે હતા એ કે ભાઈ પંજાબીઓ રાજ કરે તો પંજાબીઓ બોર્ડર ઉપર લડે અફઘાનની, અમે નથી લડતા. એમાં ત્યાં એક મોટો ડિસ્પ્યુટ બીજો નવો ઊભો થઈ ગયો. હવે આ બધી પરિસ્થિતિઓની અંદર આપણે કેટલો લાભ લઈ શકીએ છીએ એ આપણી ડિપ્લોમસી ઉપર આધાર રાખશે. જી.
ગિરીશભાઈ, મને એક બીજો પણ પ્રશ્ન થાય છે. અફઘાનિસ્તાનની આપે વાત કરી, પણ પાકિસ્તાન સાથે ધારો કે જે સંઘર્ષ થાય તો પાકિસ્તાનને પડખે સાઉદી અરેબિયાએ જે કરાર કર્યો છે, જે સંધિ કરી છે, એમાં સાઉદી અરેબિયાની ભૂમિકા શું રહે જો અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે જો ટસલ થાય તો?
ના, તમે જુઓ તો સાઉદી અરેબિયાનો એગ્રીમેન્ટ એના માટે છે કે આજે મુસ્લિમ સ્ટેટ્સની અંદર એક જ કન્ટ્રી પાકિસ્તાન છે જેની પાસે એટમિક પાવર છે. એટલે જેવો ઇઝરાયલ જે ધમકાવતું હતું એની સામે એણે એમ કીધું કે ભાઈ, તો અમે પણ એટેક કરશું. તમે ખ્યાલ હોય તો જેવો વોર ચાલુ થઈ ઈરાન ઉપર, પહેલું પાકિસ્તાન હતું કહેવા વાળું કે જો જરૂર પડી તો અમે એટમિક બોમ્બ બનાવીને ઈરાનને આપશું. એટલે આ ઇસ્લામિક કન્ટ્રીઝની સપોર્ટની અંદર જે એક અવાજ ઉઠવા માંડ્યું છે ઇઝરાયલની સામે, એ જ એગ્રીમેન્ટમાં સાઉદી અરેબિયાના ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ આપણા ઇન્ડિયામાં છે. સાઉદી અરેબિયા ઇન્ડિયા અને પાકિસ્તાનને એક જ સેક્ટરમાં નહીં જોઈ શકે. એટલે જો કદાચ એટેક થાય તો બાજુમાં ઈરાન બી તો બેઠું છે. હવે તો અફઘાનિસ્તાનથી એ ખતરો વધ્યો કે જો આપણી ઇન્ડિયા પર એટેક થાય છે તો તમારી અફઘાનિસ્તાનની ક્લિયર લોબી છે. અને બીઆરઆઈ જે રીતે પાકિસ્તાને ચાઇના 1 ટ્રિલિયન ડોલર પૈસા રોક્યા છે, એની રેલવે લાઈનો, એની પાઇપલાઈનો ચાલુ છે, એની પૂરી કોશિશ હવે કે હવે એવો કોઈ યુદ્ધ ન થાય જ્યાં એને નુકસાન થાય. અને બહુ સ્માર્ટલી ગ્વાદર પોર્ટ ઉપર જે પાકિસ્તાનમાં આ લોકો ડીલ કર્યું, આગળ આતંકવાદી હમલા થયા છે. એટલે તમે ધીરે કરીને જુઓ કે ચાઇના ઈરાનના ચાબાર પોર્ટ ઉપર શિફ્ટ થઈ રહ્યું છે, જે આપણો ભાગ છે. એટલે ચાબારથી કાબુલનો જે રૂટ ઈ ચાલુ કરે છે તો એને બહુ જરૂર પડશે કે અફઘાનિસ્તાનનો આપણે આજે નેશનલ હાઈવે 49 છે એને આપણે એક્ટિવ કરી લઈએ તો બીઆરઆઈ લિંક થઈ જશે, બીજા કામ થશે. એટલે પાકિસ્તાન અત્યારે કંઈ પણ બોલી શકે એવી પરિસ્થિતિમાંથી એમની પણ તમે સાઈટ જુઓ તો એમના ડિફેન્સના એક્સપર્ટ એમ માને છે કે ભાઈ, અત્યારે આપણે શાંતિ રાખવી પડે, જો આપણે કોઈ પણ ખોટું પગલું ભરશું તો કદાચ આપણા ભવિષ્ય માટે બહુ નુકસાન થશે, એ એમના ડિફેન્સ વાળા માને છે. જી.
રાઈટ. હવે છેલ્લો એક સવાલ મને જે થાય છે એ છે, આપણે ત્યાં આપણા ડિફેન્સ મિનિસ્ટર છાશવારે એમ કહે છે કે પીઓકે તો એની મેળે ભારતમાં આવી જશે. મને લાગે છે કે પાકિસ્તાન એ એના ઉપરનો કંટ્રોલ છોડી દેશે અને ભારતમાં આવવા દેશે પીઓકે ને, કે આપણે જેને લેવાની તક હતી ત્યારે આપણે સંઘર્ષ વિરામ કરી લીધો મોટી ગુલબાંગો પોકારીને. એટલે મને તો નવાઈ એ લાગે છે, તો પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનું શું થાય?
આમાં તો આપણી તમે જુઓ તો ડિપ્લોમેટિક ફેલ્યોર જ છે. જો અમેરિકાથી ડોનાલ્ડ લુ આવી અને અફઘાનિસ્તાનની અંદર રેજીમ ચેન્જ કરાવી શકે એક માણસ, એ લોકો આગળથી ગ્રાઉન્ડના કામ કરતા હતા. આપણે આટલા ટાઈમમાં તમારે 007 જેમ્સ બોન્ડ ને બધા હતા, એ પીઓકેમાં પબ્લિક ઓપિનિયન કેમ ક્રિએટ ન કરી શક્યા?
આજે સિંધની અંદર આપણું કનેક્શન છે તો સિંધના આપણા ઇન્ટરેક્શન છે. એટલે આનો જે મોટામાં મોટો જે ડ્રોબેક છે, તમે એમ જુઓ તો ચાઇનાએ જે ચાલુ કર્યું કે cultural people to people meet, આ આખા પ્રોગ્રામની અંદર એ બીઆરઆઈ બનાવી ગયો. મલેશિયાના માણસો આવતા, ચાઇનાના મલેશિયા, આપણે તો વિઝા રોકવાની ચક્કરમાં પડ્યા હતા, કારણ કે ચાઇનાને તો આપણે એમાં સમજતા હતા કે ચાઇના આપણથી આગળ નીકળવો જ ન જોઈએ. એટલે એ પરિસ્થિતિની અંદર કલ્ચરલ જે એટીટ્યુડ એને પકડ્યો. પછી આપણે આગળ બી ડિસ્કસ કર્યું હતું કે જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ લુમ્બિનીમાં નેપાલમાં બનાવી આપ્યું ચાઇનાએ, તો એનો ઈ પ્રોગ્રેસ હતો કે ભાઈ પબ્લિક ટુ પબ્લિક મીટ અને ઇન્ટરનેશનલ ટ્રાફિક નેપાલમાં વધશે તો ઓટોમેટિક ચાઇનાના બોર્ડર એરિયા વધશે. તો એમાં આપણે લઈ જઈએ અને મોરારી બાપુને ત્યાં કથા કરાવી અને બુદ્ધની મૂર્તિ હટાવીને હનુમાનજીને બેસાડવાની કોશિશ કરી. એટલે આપણે કોઈ એવા હારા કામ નથી કર્યા જે આપણને ભવિષ્યમાં કોઈકની છબી બતાડવા થાય. એટલે ડિપ્લોમસી આવી રીતે નથી ચાલતી. તમારું લોકલ જે બી હોય, આજે તાલિબાનને કોઈ એક્સેપ્ટ નથી કરતું, તે છતાં ઇન્ડિયામાં આવ્યો તો આપણને કરવું પડ્યું. અને આપણે એ ભવિષ્ય ભૂલવું ન જોઈએ કે આપણા અફઘાનિસ્તાન હંમેશા રિલેશન છે ને અફઘાનિસ્તાનની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ કન્ટ્રી એનાથી સંબંધ નહીં બગાડી શકે, એનું લોકેશન એડવાન્ટેજ છે. અને ઇતિહાસ જે લોકો વાંચીને ખબર કે આપણો સિલ્ક રૂટ અફઘાનિસ્તાનથી જ નીકળતું હતું અને મોટામાં મોટો એ ટ્રેડિંગનો હબ હતું. એટલે એ જ રૂટ અત્યારે પાછું ચાલુ થવા જઈ રહ્યું છે. જી.
અને આજે પણ અફઘાનિસ્તાનના જંગલોમાંથી શિવની મૂર્તિઓ મળે છે, ગણપતિની મૂર્તિઓ મળે છે. એટલે કે આખી સંસ્કૃતિ આપણી જે હતી એ તો છેક સુધી પ્રસરેલી હતી, એ તો હકીકત છે. મારા કેટલાક વિદ્યાર્થીઓ પણ અફઘાનિસ્તાન.
એટલે આપણે એનો એડવાન્ટેજ ના લઈ શક્યા. આપણી ત્યાં હાજરી હતી એવાનો કોઈ એડવાન્ટેજ આપણે પીપલ ટુ પીપલ મીટ કલ્ચરલમાં જો આપણે કોઈ પ્રોગ્રામ કર્યા હોત તો કદાચ એ થોડોક મેસેજ આપણે આપી શક્યા હોત. પણ આપણે તો એમ હતું કે આપણે તો કોઈની જરૂર જ નથી, આપણે બધાને કંટ્રોલ કરી લેશું. એ ચક્કરમાં અત્યારે આપણે એકલા પડી ગયા છીએ. હવે આ અહીંયા જ હોશિયારી આપણને ખબર પડશે કે આ છેલ્લો મોકો આપણી પાસે છે. વેધર આપણે અફઘાનિસ્તાન સાથે સારા રિલેશન કરીને બીઆરઆઈમાં જોઈન કરીને આપણો ઇકોનોમિક સ્ટેટસ વધારવા માંગીએ છીએ કે હજી આપણે પણ હિન્દુ મુસ્લિમ અને આ બધું કરી અને પછી આપણે રાજ કરવામાં હિન્દુસ્તાનમાં જ રસ છે, બાકી રસ નથી.
આપણે વિશ્વગુરુ થવા માંગીએ છીએ અને વિશ્વગુરુ થવાના એંધાણ હજુ આપણને દેખાતા નથી. ગિરીશભાઈ, આપ અમારી સાથે આજે જોડાયા અને આટલી સરસ રીતે એનું એનાલિસિસ કર્યું. Diplomacy is not politics, diplomacy is something different.
Not politics, yes.
અને મને લાગે છે કે ભારતે ડિપ્લોમસીની બાબતને સમજવાની જરૂર છે. ભારતની ડિપ્લોમસી એ માત્ર ગળે મળવાથી સંબંધો સારા થઈ જાય એવું માનતી નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.